બજાર વિસ્તારમાં આવેલા જે જે જલેબીની દુકાનમાં શનિવારની રાત્રિએ પાર્કિંગ કરવા જેવી બાબતે ઝઘડો કરી લુખ્ખાઓએ આતંક મચાવ્યો. આ વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ પણ થયો છે અને આખરે ચાર લોકોની ધરપકડ થઈ ચૂકી છે. મહિધરપુરા વિસ્તારમાં આવેલા જે જે જલેબીની દુકાન પર અચાનક કેટલાક શખ્સોએ ધમાલ મચાવી, કાઉન્ટર ટેબલ પણ ઉથલાવી લીધું અને માલ સામાનને ભારે નુકસાન પહોંચાડ્યું. આ ઘટના દરમિયાન દુકાનદારે બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ હુમલાખોરી સતત 3 મિનિટ સુધી બબાલ તોડફોડ કરતા રહ્યા. લોકો જલેબી અને ફાફડા ખરીદવા આવતા હોય જ્યાં એકાએક દંડ અને લાત ઘુસાના હુમલાના દ્રશ્યો સર્જાઈ ગયા. સીસીટીવી ફૂટેજના આધારે ચાર શખ્સોની ઓળખ થઈ હોય, જેમને ઝડપી પણ લેવાયા છે. આરોપીઓ મોહમ્મદ નઈમ મોહમ્મદ હુસેન શેખ, હુસામા કાદર શેખ, મોહમ્મદ ઇમ્તિયાઝ શેખ, અહેમદ ઇમ્તિયાઝ શેખ સામેલ છે. આરોપીઓ ઝાપા બજાર, મહિધરપુરા શહેરના રહેવાસી છે. પોલીસે આઈપીસી કલમ 296, 324, 54 મુજબનો ગુનો નોંધી લીધો છે. શહેરમાં ચર્ચા પણ છે કે નાનકડી વાત ઉપર લોકો કેમ તોફાન મચાવતા થઈ ગયા છે. સીસીટીવી ફૂટેજમાં પણ સ્પષ્ટ છે કે આરોપીઓનો ઈરાદો ફક્ત ગાડી પાર્કિંગ બાબતે રોષ ઠાલવવાનો હતો કે પછી કોઈ જૂની દુશ્મનાવટ પણ હતી. હાલ તો પોલીસ તપાસ ચાલુ છે. Bureau report, Channel Eye Witness, Surat.